આપણા દેશમાં એવું ના હોય કે આજે બનાવ બન્યો અને કાલે એને ફાંસી થઈ ગઈ કે એને સજા મળી ગઈ ને જેલમાં. જે લો એન્ડ ઓર્ડરનો પીરિયડ છે, હું તમને ગુજરાતમાં લો એન્ડ ઓર્ડર એ પ્રકારે છે કે ફાસ્ટમાં ફાસ્ટ એના ઉપર પગલાં લેવામાં આવે છે.
2022માં જયારે બનાવ બન્યો હતો ત્યારે સરકાર શું કરી રહી હતી બેન?
હવે તમે લો એન્ડ ઓર્ડરની, હું તમને લો એન્ડ ઓર્ડરની વાત કરું છું કે તમે જે કહો છો ને કે કાર્યવાહી થવી કે યોજનાની એમાં વાત નથી.
બેન, આ લો એન્ડ ઓર્ડરની વાત જ નથી, આ આરોગ્યની વાત છે. આરોગ્યની વાત છે બેન, લો એન્ડ ઓર્ડર તો એક બાજુનો વિષય છે, એ અલગ જ વિષય થઈ જાય છે.
યોજના તો લોકોના સારા માટે જ છે, યોજના તો ગરીબ લોકોને સપોર્ટ કરવા છે.
બિલકુલ બિલકુલ, પણ આ યોજનાના નામે તમને એટલે કે સરકારને અમુક હોસ્પિટલ છે એ રમાડી રહી છે.
પણ જ્યાં આવી એરર થશે, જ્યાં આવા ગુનેગારો
હોસ્પિટલમાં જે કોઈ પણ ઓનર છે એમની સામે ફરિયાદ નોંધવામાં આવશે કે નહીં આવે?
કડકથી કડક સજા થઈ શકે એ કરવામાં આવશે.
જે લોકો આના ઉપર જવાબદાર છે એની ઉપર કાર્યવાહી કરવામાં આવશે કે નહીં આવે?
એ લોકો ફરી ક્યારે પ્રેક્ટિસ ના કરી શકે અને લો એન્ડ ઓર્ડર થી કડકમાં કડક સજા એમને આપવામાં આવશે.
એક જ સમયે તે દર્દી બે હોસ્પિટલમાં, એક કરતા વધુ હોસ્પિટલમાં એની એન્ટ્રી બોલે. ગંભીર પ્રયત્નો કરવામાં એમને નથી થયા
કરોડો રૂપિયા જે ગરીબ પરિવાર જે બીમારીથી
મનીષભાઈ,
અને એના કારણે જ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
મરી જતો તો વર્ષો વર્ષ તમારી સરકારમાં, આજે એ કુટુંબને 5-5 લાખના વીમાની સહાય જો કોઈ આપી હોય ને તો ભારતીય જનતા પાર્ટી આપી છે.
હું જવાબદારીપૂર્વક કહી રહ્યો છું.
2022માં પણ આવું થયું હતું, 2023માં પણ આવું થયું હતું અને હવે 2024 છે, બે લોકોના જીવ ગયા છે.
આના ઉપર કડકમાં કડક પગલા થાય, આખા હોસ્પિટલનું ગરીબોનું લાયસન્સ ટોટલ થાય એ પ્રકારે એના પગલા આના પર લેવામાં આવશે.
ક્યાં છે આરોગ્ય મંત્રી? આરોગ્ય મંત્રી ક્યાં છે? લિપિબેન જવાબ આપો. આરોગ્ય મંત્રી ક્યાં છે? કેમ એમની જવાબદારી નથી બનતી?
તો સૌથી પહેલા આના ઉપર તપાસ કરવી પડે કે આટલી મોટી યોજના જે છે એમાં કોઈ ફ્રોડ આગળ ના કરી શકે એના માટે પગલા ભરવાના હોય, એની એક સિસ્ટમ ઊભી થશે કે ક્યાંય આના પર ફ્રોડ,
છાસ વાલે ટીવીમાં આવી જાય છે. ક્યાં ગયા આરોગ્ય મંત્રી? કેમ જવાબ નથી આપતા? અરે ગરીબ માણસનું મોત થયું છે.
અમુક જે હોસ્પિટલ છે એ તો ચૂનો લગાડી રહી છે સરકાર.
તો ચોક્કસ એ હોસ્પિટલ બંધ થશે.
આ આપણી આરોગ્યની વ્યવસ્થાની સામે સીધા સવાલો ઉઠાવે છે કે આપણું આરોગ્ય તંત્ર કેવું છે. લિપિબેન વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમથી કહી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા તરીકે કે જો માલિક ઇન્વોલ્વ હશે ને તો માલિક ઉપર પણ કાર્યવાહી થશે, કારણ કે બે લોકોના મોત થયા છે.
ક્યાં છે આરોગ્ય મંત્રી? ક્યાં છે મુખ્યમંત્રી? મુખ્યમંત્રીના વિસ્તારમાં બનેલી ઘટના છે, દેશના ગૃહમંત્રીના વિસ્તારમાં બનેલી ઘટના છે.
મુખ્યમંત્રીના વિસ્તારમાં બને કે ગુજરાતના કોઈ પણ વિસ્તારમાં બને, લો એન્ડ ઓર્ડર એનું કામ જવાબદારીપૂર્વક જ કરે છે.
ક્યાં ગયા છે આ નેતાઓ બધા? છાસ વાલે આવીને વાતો કરનારા નેતાઓ ક્યાં છે? કેમ આ માનવ જિંદગી માટે બોલતા નથી? કેમ એ મૌન છે?
અમારા માટે મુખ્યમંત્રીની વિધાનસભા હોય કે ગુજરાતના કોઈ પણ ખૂણામાં બનાવ બને, અમે કડકમાં કડક પગલાં લો એન્ડ ઓર્ડર થી લઈએ છીએ.
આનો જવાબ પણ એમને આપવો પડશે. માત્ર ને માત્ર વાતો નહીં, માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર સિવાયની કોઈ વાત ન કરનારી ભારતીય જનતા પાર્ટીએ જવાબ આપવાનો છે.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. તમે ઘણીવાર ગામડામાં કેવું થતું હોય કે મફતમાં સારવાર માટે ફ્રી મેડિકલ કેમ્પ વગેરેની સુવિધા છે એ મોટી મોટી હોસ્પિટલમાંથી આવતી હોય છે અને જે ગરીબ ઘરના જે લોકો હોય છે એ બધા ત્યાં સારવાર લેવા માટે જતા હોય છે, કારણ કે બધું ફ્રીમાં થતું હોય છે અને ગામડામાં એટલી બધી સારવાર વગેરેની સિસ્ટમ નથી હોતી, પાયાની સુવિધા એટલે બધી નથી હોતી, એટલા માટે શહેરોમાં જતા હોય છે કે ત્યાં હાઈટેક સુવિધા મેળવી અને જે કંઈ પણ સારવાર વગેરે છે એ બધી કરાવડાવી શકે અને આ બધી સરકારી સુવિધાઓ હોય છે.
હવે આ વાત અત્યારે આપણે એટલા માટે કરી રહ્યા છે કારણ કે kadi વિસ્તારમાં એક ગામમાં જ આવી જ રીતના 10 તારીખે કેમ્પ યોજાયો હતો. કેમ્પમાંથી 20 જેટલા લોકો છે એ ahmedabadની khyati hospitalમાં આવ્યા હતા અને khyati hospitalમાં એમણે સારવાર વગેરે કરાવડાવી. પણ કહેવામાં એવું આવ્યું હતું કે આ જે કેમ્પ છે એકદમ ફ્રી છે, કોઈ પણ રૂપિયા નહીં લેવામાં આવે, ઉપરથી મા અમૃતમ કાર્ડ જે ગુજરાત સરકાર દ્વારા આપણને સહકાર આપવામાં આવે છે એના થ્રુ આખે આખું મેડિકલનું કામકાજ વગેરે છે તમારું બધાનું થઈ જશે. આવું કઈ જેટલા પણ લોકો છે, 20 જેટલા લોકો એ હોસ્પિટલમાં જાય છે અને હોસ્પિટલમાં જ્યારે જાય છે ત્યારે એમનું ઓપરેશન કરાવી દેવામાં આવે છે, એમની સારવાર કરાવી દેવામાં આવે છે, કોઈની પણ સહી લીધા વગર, પરિવારને જાણ કર્યા વગર. અને આ બનાવમાં 6 લોકો બેડરેસ્ટ થઈ જાય છે, આઈસીયુમાં પહોંચી જાય છે અને 2 લોકોના મોત થઈ જાય છે. અને આ વિષય એટલો ગંભીર છે એટલા માટે જ આ વિષયને લગતી વાતચીત કરવી છે, કારણ કે આજે કોઈની સાથે બન્યું છે, કાલે આપણા ઘરમાં પણ આ આફત આવી શકે છે. અને આ તમામ વિષયો પર વાતચીત કરવી છે ભારતીય જનતા પાર્ટીના લિપિ ખાંધર મેમ સાથે. સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. અને કોંગ્રેસમાંથી જોડાયા છે ડોક્ટર મનીષ દોશી. સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
Thank you.
લિપિબેન, શરૂઆત તમારાથી કરવી છે કારણ કે આ પહેલી વાર નથી. 2022માં પણ આવું થયું હતું, 2023માં પણ આવું થયું હતું અને હવે 2024 છે, 2 લોકોના જીવ ગયા છે. એક જીવની પણ કિંમત છે, છતાં પણ ફરીવાર આવો બનાવ બન્યો છે અને ફરી ફરીવાર એક જ હોસ્પિટલનો બનાવ છે એ બન્યો છે. કેમ સરકાર આ વસ્તુઓ છે, આ બનાવો છે ને રોકી નથી શકતી?
ચોક્કસથી જે ખ્યાતિ હોસ્પિટલમાં જે બનાવ બન્યો છે એ ખૂબ જ દુઃખદ બનાવ કહેવાય સમાજ માટે, સરકાર માટે, દરેક વ્યક્તિ માટે, ને સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે એ ફેમિલી, એ કુટુંબ માટે ખૂબ જ દુઃખદ કહેવાય. અને આને એક ગંભીરતાથી ને સંવેદનશીલતાથી આ બનાવને જોઈ અને સરકારે જે અત્યારે પગલાં પણ ચાલુ જ છે કે ખૂબ જ એન્ટી ફ્રોડ જે યુનિટ છે એને તપાસ સોંપવામાં આવી છે, પોલીસની ધરપકડ પણ થશે, જે હોસ્પિટલના માલિક છે, તબીબો છે, તમામ સ્ટાફ છે, તમામ સ્તરે એ હોસ્પિટલમાં જે લોકો આ બનાવમાં ઇન્વોલ્વ હશે એ દરેકની લો એન્ડ ઓર્ડરમાં જે રીતે ધરપકડ થઈને કડકથી કડક પગલાં સરકાર લેશે અને કહેવાય ને કે એક ઉદાહરણ બેસે, એક દાખલો બેસે ને એ પ્રમાણેના પગલાં તમને દેખાશે. ચોક્કસથી દરેક લાયસન્સ ફરીવારે પ્રેક્ટિસ ના કરી શકે, આ હોસ્પિટલનું લાયસન્સ છે એ બધું જ અત્યારે એકદમ જોખમમાં છે ને એ પ્રકારે દાખલો આયુષ્માન યોજના તો એના માટે કે ગરીબ લોકો જેને પૈસા ના અને ગંભીર બીમારીઓમાં એ ક્યાંક ને ક્યાંક પોતાનો જીવ ગુમાવતા હોય છે અને એ ના ગુમાવે, એ પૈસા એમને મળી રહે એમની સારવાર માટે ને એમની બીમારી દૂર થાય એના માટે સરકારે આવી યોજના કાઢી છે. અને આવી યોજનાથી લાખો લોકો, લાખો કુટુંબોમાં કેટલા બધાને આનાથી બીમારીથી બચી અને ઓપરેશન થઈ શકે એ પ્રમાણે સહાય મળી છે. અને ત્યારે એવા યોજનાનો લાભ જ્યારે એ ગરીબો માટે કરવામાં આવે ને ત્યારે આવા ગુનેગારો આવો કોઈક બનાવ કરે છે અને આવું ખૂબ જ દુઃખદ રીતે કોઈનું અવસાન થાય એ પ્રકારેનો બનાવ બને છે, ત્યારે ખરેખર પૂરા સમાજ માટે એક પ્રશ્ન બની જાય છે કે આને કઈ રીતે આપણે આનો ઉકેલ લાવી શકીએ ને. એટલે ચોક્કસથી સરકાર જ આની જવાબદારી લે, આ સરકારની જ પૂરેપૂરી જવાબદારી છે ને લો એન્ડ ઓર્ડરથી એક દાખલો બેસે ને એ પ્રમાણેનું ઉદાહરણ અને એ પ્રમાણેના પગલા આપણે સૌ જોઈશું.
બિલકુલ બેન, કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી પાસે આવવું છે. એકવાર નહીં ડોક્ટર સાહેબ, ફરી ફરીવાર બનાવ બની રહ્યા છે, એક જ હોસ્પિટલના બનાવ બની રહ્યા છે અને હોસ્પિટલ ધમધમી પણ રહી છે. ત્યાં આજના દિવસમાં હું જઈને આવ્યો ત્યાં દર્દીઓની લાઈન છે, ડોક્ટર નથી, નર્સ નથી, સ્ટાફ નથી, કંઈ નથી, ખાલી જે સગાવાલા છે એ છે અને બાકીના જે કોમન દર્દીઓ આવતા હોય છે એ છે. આટલા બનાવો પછી પણ, આટલા મોત પછી પણ હજુ પણ હોસ્પિટલ ધમધમે છે. વિપક્ષ તરીકે આપ શું કરી રહ્યા છો?
સમીરભાઈ, સૌથી ગુજરાતની આરોગ્ય સેવા માટેની જાગી જવાના સમય જેવી આ દુર્ઘટના, સરકારી યોજનાના લાભના નામે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી આરોગ્ય ચકાસણીના નામે ખાનગી હોસ્પિટલો ગ્રાહક ગોતવાનો, હું ગ્રાહક શબ્દ દર્દી નથી કહેતો, ગ્રાહક શોધવા માટેનો ખેલ આખો સુનિયોજિત, અને એ ગ્રાહક શોધીને એને પિંજરામાં પૂરવાના હોય એ રીતે હોસ્પિટલમાં જમા કરી દેવાના. હોસ્પિટલની અંદર સમગ્ર બાબતે એના પરિવારજનોની સાથેની કોઈ વિશ્વાસમાં લીધા સિવાય એને શું બીમારી, કઈ રીતે એની શું આગળ ટ્રીટમેન્ટ છે અને મેડિકલના જે પ્રોટોકોલ્સ છે એ બધાની એક બાજુ રાખીને સીધું એને ઓપરેટ કરી દેવામાં આવે. બે લોકોના જીવ જાય, 5-6 ગંભીર છે આ સ્થિતિમાં. પણ લિપિબેન જે વાત કરતા હતા મને સારું લાગ્યું. લિપિબેને બહુ ઓબ્જેક્ટિવલી થોડીક સારી વાત કરી કે ભાઈ આમાં અમે આમ કરશું તેમ કરશું, પણ એમને થોડુંક મારે આ હોસ્પિટલ ખ્યાતિ હોસ્પિટલની ત્રણ ઘટના 22, 23 અને 24ની જે રીતની ગંભીર ઘટનાઓ, લોકોની ફરિયાદે ન લેવાય, વગ ધરાવતા સંચાલકો. પણ એની પહેલા પણ ગુજરાતમાં જે ઘટના બની, અંધાપા કાંડ, જે રીતે અમરેલીની અંદર અંધાપા કાંડ થયો, વગ ધરાવતા સંચાલકો કાંઈ પણ નહીં લીપાથોપી, જે લોકોએ આંખ ગુમાવી એના પરિવારજનો આજે પણ હેરાન થાય. રાજકોટમાં અંધાપા કાંડ, આજે પણ લોકો પોતે આંખ ગુમાવી એ લોકોને કાંઈ ન્યાય ન મળે. અને એ રીતે જ વિરમગામની અંદર તાજેતરમાં પણ અંધાપા કાંડ થયો, લોકોની હાલત ન્યાય માટે વલખા મારે. એ રીતે અગાઉ કરમસદમાં થયો, આણંદમાં થયો. એટલે આ તકવાદી તત્વો, બધા ડોક્ટરો કે બધી હોસ્પિટલ આવી છે એવું નહીં, આરોગ્ય સેવામાં સારું કામ કરતા વિથ કમિટમેન્ટ વાળા સારા ડોક્ટર અને સારી હોસ્પિટલની આજે પણ આપણને એનો અભિગમ જોવા મળે છે ને એના કારણે આપણને સેવા મળે છે. પણ આવા તત્વોની વચ્ચે, સારા લોકોની વચ્ચે આવા તત્વો જે તકવાદીઓ ઘૂસી જાય અને લૂંટનો કારોબાર કરે છે, જે આયુષ્માન કાર્ડના નામે, મા કાર્ડના નામે, એ યોજના આશીર્વાદરૂપ છે, જે ગરીબ સામાન્ય લોકોની માટે આશીર્વાદરૂપ યોજનાનો જે દુરુપયોગ થઈ રહ્યો છે. તમે દાખલ થાવ સમીરભાઈ, સમજવા જેવી એવી છે કે તમને શું ઓપરેટ થયું એની પણ ખબર નથી કે એમ તમને કયા ઓપરેશનના કેટલા પૈસા તમારા નામે ખાતામાં ઉધરા ઈને બધું ઓનલાઈન આખું નેટવર્ક ચાલે. એટલે એનો મતલબ કે આવી ખાનગી હોસ્પિટલના કરતા હતા તકવાદી લોકોના નેક્સસના કારણે અધિકારીથી ઉપર લઈને ટોપ સુધીની ઓનલાઈન બધી મંજૂરી અને પૈસા બારોબાર એ ઉધારાઈ જાય અને કોઈકના ખાતામાં જમા પણ થઈ જાય. આ વાત હું નથી કહેતો, આ વાત કેગનો અહેવાલ કે છે. આવું કેગના અહેવાલનું જે મેં બપોરે આજે રિલીઝ કર્યો છે, કેગનો અહેવાલ ભારત સરકારનો આયુષ્માન કાર્ડની અંદર સમીરભાઈ ગુજરાતમાં 302 વિવિધ હોસ્પિટલમાં 13,860 દર્દી એવા હતા. ગુજરાતની 302 વિવિધ હોસ્પિટલમાં જે 13,860 દર્દી એવા હતા, એક જ સમયે તે દર્દી બે હોસ્પિટલમાં, એક કરતા વધુ હોસ્પિટલમાં એની એન્ટ્રી બોલે. એટલે એક જગ્યાએ કેન્સરની ઓપરેટ થતું હોય તો બીજી જગ્યાએ કેન્સર તરીકે એનું નોંધાયેલી દેખાય એક જ સમયે. અને આ હું નથી કહેતો, કેગ કે છે, કેગનો અહેવાલ કે છે, ભારત સરકારનો ઓડિટરનો. અને તેમ છતાં આપણે આખાડા કાંડ આ કરોડો રૂપિયાની લૂંટના ભાગીદારો કોણ કોણ છે અને એની કારણે માનવ જિંદગી કેટલી હોમાય છે. આ ઘટના સામાન્ય નથી, પણ ભૂતકાળની અંદરના બનેલી દુર્ઘટનાઓમાં કોકે આંખ ગુમાવી, કોઈ પગ ગુમાવ્યો, કોઈ જીવ ગુમાવ્યો, એમાં સમયસર પગલા ન લેવાના કારણે અને જે વગ ધરાવતા લોકોને બચાવવાના કાસાના કારણે આજે ગુજરાતમાં લોકોને કાયદાનો ડર નથી. એટલે આવા khyati hospital જેવા લોકો મન ફાવે તેમ વર્તે છે. 22માં ગુનો કરે મજા કરે, 23માં ગુનો કરે મજા કરે, 24માં લોકોના જાન જાય મજા કરશે. એટલે આપણે કઈ દિશા તરફ ગુજરાતની આરોગ્ય સેવા જઈ રહી છે એ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે.
લિપિબેન, તમારી પાસે પણ આવવું છે, કારણ કે જે રીતના કોંગ્રેસના પ્રવક્તાએ વાત કરી એ મુજબ જો આપણે જોઈએ તો એક જ દર્દી બે બે હોસ્પિટલમાં કઈ રીતના થઈ શકે? સરકાર છે, કેન્દ્ર સરકાર PMJAY આપે છે, આપણી ગુજરાત સરકાર મા વાત્સલ્ય કાર્ડ આપે છે અને ગરીબો છે નિઃશુલ્ક પોતાની સારવાર વગેરે કરાવી શકે છે, સારી વાત છે. પણ અમુક જે હોસ્પિટલ છે એ તો ચૂનો લગાડી રહી છે સરકારને, અને સરકાર આનાથી શું ડરી રહી છે? આની સામે કોઈ પગલા કેમ નથી ભરી રહી?
જો સૌથી પહેલા હું એક વાત કહીશ કે લો એન્ડ ઓર્ડરની વાતમાં ગુજરાત રાજ્ય ખૂબ જ આગળ છે. તમે કોઈ પણ પ્રકારના બનાવો હોય, કોઈ પણ પ્રકારના કેસ બનતા હોય, ચાહે ધાર્મિક કોઈ તહેવારોમાં કંઈ બનાવ બનતા હોય, ચાહે કોઈ સોસાયટીમાં બનાવ બનતા હોય, ચાહે કોઈ દીકરી સાથે કોઈ કૃત્ય થયું હોય એવા બનાવો હોય કે આવા બનાવ હોય, ગુજરાતમાં લો એન્ડ ઓર્ડર એ પ્રકારે છે કે ફાસ્ટમાં ફાસ્ટ એના ઉપર પગલાં લેવામાં આવે છે. હવે તમે લો એન્ડ ઓર્ડરની, હું તમને લો એન્ડ ઓર્ડર વાત કરું છું કે તમે જે કહો છો ને કે
બેન, આ લો એન્ડ ઓર્ડરની વાત જ નથી, આ આરોગ્યની વાત છે. આરોગ્યની વાત છે બેન, લો એન્ડ ઓર્ડર તો એક બાજુનો વિષય છે, એ અલગ જ વિષય થઈ જાય છે.
કાર્યવાહી થવી, કોઈ પણ વ્યક્તિના પર બનાવ બને અને કાર્યવાહી લો એન્ડ ઓર્ડરની રીતે થાય. આજે આપણા દેશમાં એવું ના હોય કે આજે બનાવ બન્યો અને કાલે એને ફાંસી થઈ ગઈ કે એને સજા મળી ગઈ ને જેલમાં.
તો 2022માં જયારે બનાવ બન્યો હતો ત્યારે સરકાર શું કરી રહી હતી બેન?
જે લો એન્ડ ઓર્ડરનો પીરિયડ છે, હું તમને એ કહી રહી છું કે જે ખ્યાતિ હોસ્પિટલમાં જે બનાવ આજે બન્યો છે, હું તમને એ જ કહી રહી છું કે આ એવો બનાવ છે કે એમના લાયસન્સ જોજો તમે, એમના ડોક્ટરોના લાયસન્સ જોજો, હોસ્પિટલનું જોજો, એ માલિકથી લઈને તબીબો સુધી જેટલા આમાં ઇન્વોલ્વ હશે ને બધા ઉપર એવા પગલાં લેવામાં આવશે, ફરી એ કોઈ વાર એ પ્રેક્ટિસ નહીં કરી શકે અને લો એન્ડ ઓર્ડરથી જે એમને કડકથી કડક સજા થઈ શકે એ કરવામાં આવશે. હવે જે પહેલાના બનાવ છે એનો પણ હું તમને ડેટા લઈને કહીશ કે કઈ રીતનો બનાવ હતો ને લો એન્ડ ઓર્ડર પ્રમાણે કઈ રીતે એમાં કાર્યવાહી થઈ. આજે દરેક ગુના કે દરેક બનાવની સજા એક સરખી ના હોય, આપણે કાયદો સમજવો પડે.
જી બેન,
અને બીજી વસ્તુ એવું કહીશ કે કેગનો રિપોર્ટ એવું પણ કહેતો હશે કે કરોડો લોકો જે આ યોજનામાં જેને લાભ મળ્યો છે, ગરીબ લોકો બીમારીથી મૃત્યુ પામત જો એમને આ આયુષ્માન યોજનાનો ટેકો ના હોત ને એ બીમારીનો અંત આ યોજનાથી ના આવ્યો હોત. એટલે આપણે એ પણ સમજવું પડે કે આપણે કોઈ વસ્તુને જનરલાઇઝ કરીને પ્રેઝન્ટ ના કરી શકીએ. વિપક્ષ હોય, હું હોઉં કે કોઈ જર્નાલિસ્ટ હોય, દરેક વસ્તુમાં કે યોજનાની આમાં વાત નથી, યોજના તો લોકોના સારા માટે જ છે, યોજના તો ગરીબ લોકોને સપોર્ટ કરવા છે, પણ જ્યાં આવું એરર થશે, જ્યાં આવા ગુનેગારો, જ્યાં આવા ગુનેગારો, આવા હોસ્પિટલો, આવા તબીબો, જ્યાં આવા ગુનેગારો એ યોજનાના લૂપ હોલથી લો એન્ડ ઓર્ડરનો ફાયદો ઉપાડશે, એને ક્યારેય છોડવામાં નહીં આવે.
બિલકુલ બિલકુલ, પણ આ યોજનાના નામે તમને એટલે કે સરકારને અમુક હોસ્પિટલ છે એ રમાડી રહી છે. કોંગ્રેસના પ્રવક્તા કંઈક બોલી રહ્યા છે. યસ મનીષભાઈ, યસ મનીષભાઈ,
એ સરકારની જવાબદારી છે અને જવાબદારી પૂર્વક હું એ કહું છું કે સરકાર એની જવાબદારી ખૂબ સારી રીતે નિભાવશે અને એક દાખલો બેસે ને એ પ્રમાણેના પગલા તમને આ બનાવમાં જોવા મળશે.
યસ મનીષભાઈ.
સમીરભાઈ, લિપિબેને બીજી બધી વાત ત્રીજા પાટા ઉપર, લો એન્ડ ઓર્ડર
ના, બીજા પાટા પર નથી. કોઈ પણ બનાવ બને તો લો એન્ડ ઓર્ડર જ એને સજા આપી શકે છે. હું કે તમે એને સજા ના આપી શકીએ.
તૈયાર નથી.
એનો એક પ્રોટોકોલ છે, એનો એક પ્રોસિજર છે અને એ
લિપિબેન, હું વચ્ચે નથી બોલ્યો, હું વચ્ચે નથી બોલ્યો, અરે હું વચ્ચે
એક મિનિટ, એક
પ્રોસિજર
નથી બોલ્યો,
મિનિટ લિપિબેન, લિપિબેન,
પ્રમાણે એને સજા
અરે હું વચ્ચે
લિપિબેન,
આપવામાં જ આવશે. હું
નથી બોલ્યો,
જ્યારે તમે બોલતા હતા,
તમારી સાથે જ છું.
અરે હું વચ્ચે નથી બોલ્યો.
ત્યારે કોંગ્રેસના પ્રવક્તા શાંત હતા. એટલે કોંગ્રેસના પ્રવક્તાને સાંભળી લે, પછી તમારો વારો આવશે, તમને સાંભળી લે. યસ
જી, આખી ઘટનાની અંદર સમીરભાઈ સૌથી ચિંતાનો વિષય છે સમગ્ર બાબતમાં કાયદાની દ્રષ્ટિએ જોઈએ તો અકસ્માતનો ગુનો નોંધવામાં આવ્યો, અકસ્માતનો ગુનો નોંધ્યો છે. વસ્ત્રાપુર પોલીસે ખ્યાતિના બાબતના હોસ્પિટલની અંદર બબે લોકોના મોતને અકસ્માતનો ગુનો નોંધ્યો છે.
તમે સમજો આની ગંભીરતા. આટલી મોટી ઓહાપો, મીડિયા, સવાદી વિપક્ષ, બધા લોકો બોલે છે, પરિવાર રોક અકળ કરે છે, લાશ સ્વીકારવા તૈયાર નથી, દેખાય એવી મેડિકલ નિગ્લિજન્સ છે, અને છતાં આખા કેસની અંદર જે અકસ્માતનો ગુનો, તમે વિચાર કરો,
ડોક્ટર મનીષ દોશીનો અવાજ નથી આવી રહ્યો, અવાજ નથી આવી રહ્યો, અવાજ નથી આવી રહ્યો તમારો. એકવાર
પૈસા.
યસ.
હલો હલો, જી, હવે આવે છે?
યસ, અવાજ આવી રહ્યો છે. યસ યસ, આવી રહ્યો.
હવે આવે છે?
જી, આવી રહ્યો છે. યસ.
યસ. તો ભારત સરકાર જે પૈસા આપે એ હું લિપિબેનને વિનંતી કરું છું, એ કેગનું કામ જ, એ બંધારણીય સંસ્થા છે, એનું કામ જ ઓડિટ કરવાનું છે કે કઈ રીતે લૂંટ ચાલે સમગ્ર દેશની અંદર. આયુષ્માન કાર્ડ યોજના આશીર્વાદ રૂપે મેં પહેલા જ કીધું કે એ યોજનાથી ગરીબ માણસને
હું ચોક્કસથી એક વાત કહેવા માંગીશ, એમનો અવાજ નથી
યસ બેન.
અમે
આવતો તો હું મારી વાત પૂરી કરું.
તકવાદી લોકો જે લાભ લઈ રહ્યા છે અને લૂંટનો કારોબાર ચલાવે છે એના કારણે. અને બીજી વાત સમીરભાઈ, સૌથી અગત્યની, કેમ આવું થાય? khyati hospital જેવા તત્વો કેમ સક્રિય થયા? કારણ કે ગુજરાતમાં સરકારી હોસ્પિટલના માળખાને તોડી નાખવામાં આવ્યું. એશિયાની મોટામાં મોટી કહેવાતી હોસ્પિટલ સિવિલ હોસ્પિટલને તત્કાલીન ડોક્ટર મનમોહનસિંહ વડાપ્રધાન હતા, 1100 કરોડ રૂપિયા આપવામાં આવ્યા. 1100 crore upgradation to equivalent to AIIMS બનાવવાની હતી. કરોડો
લિપિબેન, તમારી પાસે જ આવવું છે. આ લોકોની સામે તમે શું કાર્યવાહી કરવાના છો?
ચોક્કસથી હું કહીશ કે પહેલા તો આજે એક્સિડન્ટની વાત આવે છે,
શું તમે કોઈ
અમરેલીની હોસ્પિટલ કોને સોંપવામાં આવી?
ભાઈ જે એક્સિડન્ટની વાત કરે છે, કોઈ એક્સિડન્ટની વાત નથી.
ખાનગી બિલ્ડરોને સોંપી દેવામાં આવી.
એન્ટી ફ્રોડ યુનિટને આખી તપાસ આપવામાં આવી છે, which is a very big thing કે જ્યાં આવા મોટા પાયે જે ફ્રોડ થતા હોય એની જે યુનિટ તપાસ કરે એને આ સોંપવામાં આવ્યું છે કે આ યોજનામાં આવો ગુનો કઈ રીતે બન્યો છે, એટલે તપાસ એ પ્રમાણે ચાલી રહી છે.
દાહોદની હોસ્પિટલ કોને સોંપી દેવાની? ખાનગી લોકોને. સરકારી હોસ્પિટલનું ખાનગીકરણ કરીને ગરીબ માણસને આરોગ્ય સેવાના અધિકારને છીનવવાનું પાપ પણ ભાજપ સરકારે કર્યું છે. અને ભાજપના મળતિયા લોકો આવી હોસ્પિટલોમાં લૂંટનો કારોબાર ચલાવે એ કોઈ પણ સંજોગોમાં ચાલી ન શકે.
અને આખી બનાવને કઈ રીતે જુદું સ્વરૂપ આપીને જનતા આગળ મૂકવું એ વિપક્ષ અત્યારે એ કરી રહ્યું છે.
ગુજરાતનો ગરીબ દર્દી મોતને ભેટે છે અને છતાં ભાજપ બહુ સબસલામતની વાતો કરે છે. ક્યાં છે આરોગ્ય મંત્રી? ક્યાં છે મુખ્યમંત્રી? મુખ્યમંત્રીના વિસ્તારમાં બનેલી ઘટના છે, દેશના ગૃહમંત્રીના વિસ્તારમાં બનેલી ઘટના છે.
મુખ્યમંત્રીના વિસ્તારમાં બને કે ગુજરાતના કોઈ પણ વિસ્તારમાં બને, લો એન્ડ ઓર્ડર એનું કામ જવાબદારીપૂર્વક જ કરે છે.
ક્યાં ગયા છે આ નેતાઓ બધા? છાસ મારે આવીને વાતો કરનારા નેતાઓ ક્યાં છે? કેમ આ માનવ જિંદગી માટે બોલતા નથી? કેમ એ મૌન છે?
અમારા માટે મુખ્યમંત્રીની વિધાનસભા હોય કે ગુજરાતના કોઈ પણ ખૂણામાં બનાવ બને, અમે તડપના તડપ પગલા લો એન્ડ ઓર્ડરથી લઈએ છીએ.
આનો જવાબ પણ એમને આપવો પડશે. માત્ર ને માત્ર વાતો નહીં, માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર સિવાયની કોઈ વાત ન કરનારી ભારતીય જનતા પાર્ટીએ જવાબ આપવાનો છે. ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપે ગરીબ માણસ મોતને ભેટે છે અને તમે હજી સબ સલામતની વાત કરો છો.
તો ભારતીય જનતા પાર્ટીની સરકાર જ આની જવાબદારી લે છે અને સરકાર જ બધા કાર્યો કરે છે.
આરોગ્ય વિભાગ, આરોગ્ય મંત્રી શું કરે છે? ખાલી ટ્વીટ કરીને બોલી દીધું ચાલી જશે? આરોગ્ય મંત્રી ક્યાં છે?
આખી ઘટનામાં આમ તો છાસવા ટીવીમાં આવે છે, ક્યાં ગયા આરોગ્ય મંત્રી? આટલી મોટી દુર્ઘટના બની છે,
આખી એ દુર્ઘટનાની તપાસ એ એન્ટી ફ્રોડ યુનિટને આપવામાં આવી છે અને આના ઉપર કડકમાં કડક પગલાં થાય, આખા
લિપિબેન,
ક્યાં છે આરોગ્ય મંત્રી?
હોસ્પિટલના તબીબોનું લાયસન્સ કેન્સલ થાય એ પ્રકારેના પગલાં આના પર લેવામાં આવશે.
આરોગ્ય મંત્રી ક્યાં છે? લિપિબેન જવાબ આપો, આરોગ્ય મંત્રી ક્યાં છે? કેમ એમની જવાબદારી નથી બનતી?
તો સૌથી પહેલા આના ઉપર તપાસ કરવી પડે કે આટલી મોટી યોજના જે છે એમાં કોઈ ફ્રોડ આગળ ના કરી શકે એના માટે પગલાં ભરવાના હોય, એની એક સિસ્ટમ ઊભી થશે કે ક્યાંય આના પર ફ્રોડ ના થાય.
છાસવારે ટીવીમાં આવી જાય છે, ક્યાં ગયા આરોગ્ય મંત્રી? કેમ જવાબ નથી આપતા? અરે ગરીબ માણસનું મોત થયું છે, એ તો જેના પરિવારે પોતાના માણસ ગુમાવ્યો એને ખબર પડે, કોઈ આધાર ગુમાવ્યો, કોઈ દીકરો ગુમાવ્યો, કોઈ માં ગુમાવી છે.
તમે આખા બનાવને જુદો સ્વરૂપ આપી, તમે આખા બનાવને જુદો સ્વરૂપ આપી અને તમે જે રાજનીતિની વાત કરો છો ને એ યોગ્ય નથી.
અરે કોઈ રાજનીતિ નહીં, તમારી ભ્રષ્ટાચારી નીતિના પાપે ગુજરાતનો નાગરિક મરી ગયો છે.
આ એક દુઃખદ બનાવ છે, ગંભીર બનાવ છે અને આની તપાસ એ પ્રમાણે થવી જોઈએ કે આપણે દાખલો બેસાડી શકીએ કે ક્યાંય કોઈ પરિવાર જોડે આવો બનાવ ના
ભાજપની ભ્રષ્ટાચારી નીતિના કારણે, ભાજપ સરકારની લૂંટ નીતિના કારણે
એક જ મિનિટ,
બને.
તકવાદી હોસ્પિટલોના સંચાલકોએ બે બે માણસને મોતને ઘાટ ઉતાર્યા છે.
એક જ મિનિટ, એક જ મિનિટ. મનીષભાઈ, લિપિબેન, એક જ મિનિટ. મનીષભાઈ, લિપિબેન, લિપિબેન, મનીષભાઈ, એક જ મિનિટ. લિપિબેન, પહેલી વસ્તુ, હોસ્પિટલમાં જે કોઈ પણ ઓનર છે એમની સામે ફરિયાદ નોંધવામાં આવશે કે નહીં આવે? બીજી વસ્તુ, આ મામલે જે કંઈ પણ થયું છે એ મામલે એસઆઈટી ની રચના કરી અને જે કંઈ પણ જે લોકો આના ઉપર જવાબદાર છે એની ઉપર કાર્યવાહી કરવામાં આવશે કે નહીં આવે?
ચોક્કસથી આવશે, ચોક્કસથી આવશે, ચોક્કસ, અને કડકથી કડક પગલાં લેવામાં આવશે. ફક્ત કાર્યવાહી કે તપાસની વાત નથી, એ લોકો ફરી ક્યારે પ્રેક્ટિસ ના કરી શકે અને લો એન્ડ ઓર્ડરથી કડકમાં કડક સજા એમને આપવામાં આવશે.
અચ્છા, એક વર્ષ પછી ફરીથી આ ખ્યાતિ હોસ્પિટલમાં હોસ્પિટલ્સની જે દર્દીઓની રમઝાણ ફરીથી ચાલુ થઈ જશે એવું બનશે કે તાળા લાગી જવાના છે?
જો હું તમને એ જ કહું છું કે આ બનાવની જ્યારે પૂરેપૂરી તપાસ જ્યારે એન્ટી ફ્રોડ યુનિટ અને પોલીસ કરશે ત્યારે આપણી સામે આવશે કે કયા લેવલે આ બંધ કરાવવાની જરૂર છે અને જે લેવલે હશે, જે પ્રકારનો ગુનો હશે એ પ્રકારે ચોક્કસથી કડક પગલાં લેવામાં આવશે.
બે લોકોના મોત થયા છે, બે લોકો.
જો એ હોસ્પિટલે એવો ગુનો કર્યો હશે તો ચોક્કસથી એ હોસ્પિટલ બંધ થશે.
આ આપણી આરોગ્યની વ્યવસ્થાની સામે સીધા સવાલો ઉઠાવે છે કે આપણું આરોગ્ય તંત્ર કેવું છે.
હું તમને સીધો જ જવાબ આપું છું કે એ પ્રકારનો ગુનો હશે તો એ હોસ્પિટલ ચોક્કસથી બંધ થશે.
હોસ્પિટલ બંધ થઈ જશે. ઓનર છે, ઓનરની સામે કાર્યવાહી થશે કે નહીં થાય? કે સરકાર ડરે છે?
ઓનર, માલિક, ડાયરેક્ટર, તબીબો અને જેટલા પણ મેડિકલ, જેટલા દરેક સ્તરે જેટલા પણ મેડિકલ વાળા લોકો આમાં ઇન્વોલ્વ હશે અને જે માલિક, ડિરેક્ટર હોસ્પિટલના હશે, દરેક ઉપર પગલાં લેવામાં આવશે.
ઓનરની સામે કાર્યવાહી કરવામાં સરકાર ડરે છે કે?
પણ એના માટે તપાસ કરીને તથ્યને જોવા જરૂરી છે.
બિલકુલ, ચોક્કસથી તથ્યને જોઈ અને તમામ તપાસ છે વગેરે કરવી જોઈએ.
ચોક્કસ.
અને લિપિબેન વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમથી કહી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા તરીકે કે જો માલિક ઇન્વોલ્વ હશે ને તો માલિક ઉપર પણ કાર્યવાહી થશે, કારણ કે બે લોકોના મોત થયા છે. મનીષભાઈ,
સૌથી મોટા મોટી હું લિપિબેન આ વાઇબ્સનો આખો રેકોર્ડ રાખજો એટલા માટે કે 48 કલાક પહેલા એક નિર્દોષ, એક આશાસ્પદ યુવાન ગુજરાતમાં માયકા જેવી નેશનલ ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતો રોડ ઉપર મર્ડર થઈ ગયો, જેના કોઈ કોણે મારી નાખ્યો એ નથી ખબર પડતી. કેવી લો એન્ડ ઓર્ડરની વાત જ ન કરો. રહી વાત અત્યારે એક એમ કે છે કે 22 ની અંદર ઘટના બની હતી ત્યારે શું થયું, 23માં ઘટના બની, આ હોસ્પિટલ સામે શું પગલા લીધા, 24માં શું લેવાશે એ આપણે જોવાનું રહ્યું. રહી વાત અમરેલીની અંદર, વિરમગામની અંદર, કરમસદની અંદર, રાજકોટની અંદર કઈ હોસ્પિટલો સામે પગલા, એટલે ખાલી ઘટના બને આવીને કહી દેવાથી ભારતીય જનતા પાર્ટીની સરકારના આરોગ્ય મંત્રી કેમ હજી સુધી આવીને જવાબદારી નથી સ્વીકારતા?
ભારતીય જનતા પાર્ટીની સરકાર એવી છે કે જે પગલા લે છે.
બબ્બે માણસના મોત થયા છે, 5-5 માણસો જીવન બચાવવા માટે લડી રહ્યા છે અને આ સમયે 5-5 માણસો મોતના મુખમાં ઝંખી રહ્યા છે જીવન માટે.
તમારી સરકાર એવી હતી કે ખાલી વાતો જ કરતી હતી. ભારતીય જનતા પાર્ટીની સરકાર એવી છે કે જે કહે છે કરીને બતાવે છે અને એટલે જ લોકોને આ સરકાર ઉપર વિશ્વાસ છે.
અને માત્ર ને માત્ર તકવાદી લોકોના લૂંટ નીતિના કારણે આજે નિર્દોષ ગરીબ લોકો ફરજિયાત હાર્ટના ઓપરેશન, સ્ટેન્ટ મુકાઈ ગયા, બારોબાર મુકાઈ ગયું, બધું જૂન બબ્બે ના મોત થયા છે. આમાં તમને દુઃખ નથી લાગતું? આ ગંભીર બનાવ નથી લાગતો સરકારને?
ચોક્કસથી દુઃખ લાગે છે, દરેક વ્યક્તિને લાગે છે.
નથી મુખ્યમંત્રીને લાગતો?
તમે કેવો સવાલ પૂછો છો કે દુઃખ નથી લાગતું?
ક્યાં ગયા દાદા? ક્યાં ગયા દાદા?
તમે શું સવાલ પૂછો છો?
મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી ક્યાં છે?
કોઈ પણ આ દેશનું કોઈ પણ વ્યક્તિ હોય, આવો બનાવ બન્યો હોય તો આખા સમાજને દુઃખ થાય.
ક્યાં છે ઓલા આપણા આરોગ્ય મંત્રી? એટલે આ સંપૂર્ણપણે આ રાજ્યની અંદર ભ્રષ્ટાચાર છે.
ખૂબ જ ગંભીર બનાવ છે અને એના સામે સરકાર જવાબદારી પૂર્વક ચોક્કસથી પગલાં લે છે, ચોક્કસથી પગલાં લેવા છે એના ઉપર.
ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય ભ્રષ્ટાચારના પાપે ગુજરાતનો સામાન્ય માણસ લૂંટાઈ રહ્યો છે, મરી રહ્યો છે.
તમે આવા ગંભીર અને કોઈ કુટુંબ સાથે આવું થયું હોય, આવા બનાવ ઉપર રાજનીતિ ના કરવાની હોય, આવા બનાવ ઉપર એવું પગલું ભરવાનું હોય કે ફરી વખત ઉદાહરણ બેસે.
હું ફરી સમીરભાઈ કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ભ્રષ્ટાચાર નહીં, ભ્રષ્ટાચારમાં આખી સરકાર છે ને એના પાપે ગામથી લઈને ગાંધીનગરના શહેરથી લઈને સચિવાલય સુધી
આવા બનાવ ઉપર કઈ રાજનીતિ ના કરવાની હોય
મનીષભાઈ,
ભ્રષ્ટાચારના
તમારે.
લિપિબેન, મનીષભાઈ, લિપિબેન,
કારણે આજે ગુજરાતનો નાગરિક લૂંટાઈ રહ્યો છે, મરી રહ્યો છે, મોતમાં ધકેલાઈ રહ્યો છે અને એના માટે જવાબદાર છે. આરોગ્ય વિભાગને માત્ર ટેન્ડરમાં દવા ખરીદવામાં રસ છે, એમને ખાલી ટેન્ડરો આપવામાં રસ છે, બાંધકામના કોન્ટ્રાક્ટ આપવામાં રસ છે, પણ માનવ જિંદગી બચાવવા માટેના ગંભીર પ્રયત્નો કરવામાં એમને નથી ઈચ્છા
ભાઈ, કરોડો રૂપિયા જે ગરીબ પરિવાર જે બીમારીથી
મનીષભાઈ,
અને એના કારણે જ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
મરી જતો તો વર્ષો વર્ષ તમારી સરકારમાં, આજે એ કુટુંબને 5-5 લાખના વીમાની સહાય જો કોઈ આપી હોય ને તો ભારતીય જનતા પાર્ટી આપી છે.
હું જવાબદારી પૂર્વક કહી રહ્યો છું,
જન ઔષધિ કેન્દ્ર જોઈ લો છે, જનરિક દવા કેટલા સસ્તામાં પડે છે.
આ મોતના વીમા છે, મોતના વીમા.
બધા કૌભાંડો અને ભ્રષ્ટાચાર તમારી સરકારે કર્યા હતા.
માણસ મરી રહ્યો છે,
અમે તો ટેક્સના પૈસાથી ગરીબ લોકોને પાછા કેવી રીતે પૈસા મળે એની યોજના લઈએ છે.
અરે મોતમાં મરી રહ્યો છે માણસ.
તમે ગરીબ પરિવારને જે સપોર્ટ આપીએ છે એના ઉપર તમારે આંગળી ના ચીંધવાની હોય.
મનીષભાઈ,
આ બનાવ દરેક માટે દુઃખદ છે અને આપણે સરકારે અને વિપક્ષે ને બધાએ મીડિયાના માધ્યમથી એક એવો દાખલો બેસવો જોઈએ કે ફરી આવો બનાવ દેશમાં ક્યાંય ના બને.
આવી જોઈએ રાજ્યના મુખ્યમંત્રી મૌન છે, રાજ્યના આરોગ્ય મંત્રી મૌન છે,
યસ, મનીષભાઈ, મનીષભાઈ, લિપિબેન, મનીષભાઈ, લિપિબેન, 2022માં આવી રીતના ઘટના ઘટી હતી, 2023માં પણ આવી રીતના ઘટના ઘટી હતી. આપણે સુરતનો તક્ષશિલા કાંડ જોયો છે. સુરતનો તક્ષશિલા કાંડ થયો, એના પછી થોડા સમય માટે કાર્યવાહી થઈ અને પછી આપણે જોયું કે ધીરે ધીરે આવી જ રીતના બનાવો છે બનતા રહ્યા. કેમ? કારણ કે કોઈ કડક કાર્યવાહી કરવામાં ન આવી, ફરી જે છૂટ હતી એ છૂટ આપી દેવામાં આવી ને ફરી બનાવ છે બનતા રહ્યા. હવે ફરીવાર આવી રીતના બનાવ ન બનવા જોઈએ એ સરકારની જવાબદારી છે, આરોગ્યની જવાબદારી છે, શિક્ષણ મંત્રીની જવાબદારી છે, જે કોઈ પણ સરકાર છે એમની જવાબદારી છે. મનીષભાઈ, લિપિબેન, આપ જોડાયા એ બદલ
આરોગ્ય મંત્રીની જવાબદારી છે.
યસ, આપ જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
પૂરેપૂરી જવાબદારી જનતાની સુરક્ષાની સરકારની જ છે ને સરકાર ખૂબ જવાબદારી પૂર્વક
ધન્યવાદ.
આરોગ્ય મંત્રી મૌન છે
એવા પગલાં લેશે, એવા પગલાં લેશે. એમને એક તપાસ ધરી છે, તમે ટ્વીટમાં પણ જોશો કે એક તપાસ ચાલી રહી છે. આના પૂરેપૂરા ડિટેલ અને જ્યારે તપાસ બહાર આવશે ત્યારે આપણને ચોક્કસથી ખબર પડશે કે શું પગલાં લેવાયા છે.
તો મને આનંદ થશે, ગુજરાતના લોકોને આનંદ થશે.
ખૂબ જ આ દુઃખદ ઘટના છે અને દુઃખદ ઘટના પર એ પરિવારને, એ વ્યક્તિને ન્યાય મળે એ સરકારની જવાબદારી છે ને સરકાર ચોક્કસથી એવા કડકમાં કડક પગલાં લેશે કે એ પરિવારને ન્યાય મળે. અને આમાં જે જે માલિક હોય, તબીબો હોય કે કોઈ પણ સ્તરનો મેડિકલ સ્ટાફ હોય, એ દરેકના ઉપર એવા એક્શન લેવામાં આવશે કે ફરી એ મેડિકલ પ્રેક્ટિસ એ નહીં કરી શકે અને એમને લો એન્ડ ઓર્ડરથી જે સજા થવામાં આવતી હશે એ પણ.
વાહ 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 વાહ. ફરી એક વખત સરકાર તરફી પ્રતિનિધિએ કહી દીધું, ચમરબંધીને છોડવામાં નહીં આવે. અમે એ પૂછીએ છીએ વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમથી કે ચમરબંધીને ક્યારે પકડશો?
મનીષભાઈ, લિપિબેન, આપ જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને હવે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાયા છે.